ગુજરાતના ટોપ 25 લિસ્ટમાં લિસ્ટેડ બુટલેગર ધીરેન ઉર્ફે ડીકે શેઠ અમૃતલાલ કારિયાના પુત્ર પરમ ધીરેન કારિયાની અટક કરાઈ. વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતી ગેંગ ઊભી કરનાર ધીરેન કારિયા સહિત આઠ આરોપી વિરુદ્ધ જુનાગઢ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં The Gujarat Control of Terrorism and Organised Crime GUJCTOC કાયદા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ તેમજ અગાઉ કુલ ચાર ઇસમોની અટક કરવામાં આવેલ હતી. આ ગેંગ સાથે એપ્રિલ માસમાં કુલ નવ વખત કુલ 92,10,150 રૂપિયાનો વ્યવહાર કેશબુક એપ્લિકેશન દ્વારા ધીરેન કારિયાના પુત્ર દ્વારા કરવામાં આવેલ તેમજ ટેલિગ્રામ ચેનલના માધ્યમથી ગેંગના સભ્યો સાથે સંપર્કમાં રહી તમામ નાણાકીય વ્યવહાર પરમ ધીરેન કારિયા સંભાળતો હતો. ઉપરાંત આંગળીયા પેઢી પર વ્યવહાર કરવામાં આવતા તેમના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેને લઈ ધીરેન કારિયાના પુત્ર પરમની અટક કરવામાં આવેલ છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.